જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? મજામાં ન હોય તો મજામાં આવી જજો. આજે શું છે આપણે? આજ ૨૬મી જાન્યુઆરી. તો અમારે જવાનું છે આજે સ્કૂલે ઝંડો ફરકાવવા. ઝંડો લઈ આવ્યા છે ઈ. બરોબર ને? જવાનું છે ને આપણે આજ? હા, ઝંડો ફરકાવવા જવાનું છે. હા. હવે અમે સ્કૂલેથી વહી આવ્યા છીએ, એટલે હવે પછી ઈડલી લાવ્યા છે, તો ઈડલી મળ્યા ખાવા. હા, અમારા સચિનભાઈ છે, મીડા અહીંયા ઈડલી ખાવા. ઈડલી આપણે કેટલી લઈ આવ્યા હતા? 5. હા. કેવી છે ઈડલી? મસ્ત. હા. અમે આવી ગયા છીએ માહીની ઘરે. હવે તો અમે હવે સચિનભાઈ ને હેત ને દીદુ ને અમે મીડિયા નાસ્તો કરવા. કેવું છે? મસ્ત. તો નાસ્તો હવે હાલે છે. આ બિસ્કિટ છે, ખારી છે, પાત્રા છે. અને આમાં મારી બેન આવી ગયા છે હવે નીચેથી રમી રમી. હા, થાકી ગયા છે. હા. થાકી ગયા ને? હા, થાકી ગયા હવે રમી રમી.
પછી
હાથી આવ્યો છે તો હાથી જોવે છે શેરીમાં.
કવડો મોટો વાગી ગયું.
હેતભાઈ હવે જમવા બેસી ગયા છે, તો તૈયારી થઈ ગઈ છે. સલાડ છે, રોટલી છે, ફુલાવરનું શાક છે, છાશ છે, બરોબર ને? વ્હાઈટ કાસ આવે છે તો એને ભૂખ નથી લાગી ને, એટલે ભૂખ નથી લાગી ને ભાઈ તને?